Panchmahal ના મોરવા હડફની કેનાલમાં ભંગાણ થયું. મુખ્ય કેનાલમાં લીકેજથી ઉભા પાક પર પાણી ફરી વળ્યું. કેનાલનું સમારકામ નહીં થતું હોવાના ખેડૂતોના આરોપ છે. સિંચાઈ વિભાગની ઘોર બેદરકારીના ભોગે પાકને નુકસાન થયું છે. ડાંગરિયાથી રામપુર જતી કેનાલમાં ભંગાણથી નુકસાન થયું છે. અનેક વખત રજૂઆતો કરવામાં આવી છતાં પણ આ રજૂઆતોને ધ્યાને લેવામાં નહોતી આવતી.
અમારી સાહેબ છે ને, આ તો બહુ અંગ્રેજી વખતની નહેર છે અને મારી નવ એકર જમીન છે, પણ નવ એકર મને સફળતા મળતી નથી અને આ પાણી ખોલવાથી મારી જમીનમાં બધું અઢળક નુકસાન થાય છે. એટલે મારે જીવન જીવવું કેવી રીતે એ જ મોટી મોટી મુશ્કેલી છે. અને મને કોઈ નોકરી નથી, કોઈ કશું નથી. હું આ ખેતી પર જ જીવન જીવું છું અને મારા રજૂઆતો કરું છું, પણ એનો કોઈ અમલીકરણ થતો નથી. આ ડોંગરિયા તલાવની નહેર છે. અહીંથી ડોંગરિયાના લગભગ પચાસ ટકા આ ખેડૂતો છે આ ચોમાવાળી ચારીમાં, અને રામપુરનું લગભગ ચાલીસ ટકા નુકસાન થાય છે.
આ રામપુર કસનપુર ગામ છે, રામપુર અને ડોંગરિયા તળાવની નહેર છે અને એ નહેર લીકેજ થાય છે, ખેડૂતોને બહુ નુકસાન થાય છે. આ સમસ્યા લગભગ સાહેબ આજે દસ પંદર વર્ષથી ચાલે છે. રજૂઆતો કરીએ છીએ કાયમ અને કોઈ અમલીકરણ કોઈ કરતું નથી. થઈ જશે એમ કે પણ થતું નથી. બસ તો કશું જ નહીં સાહેબ, ઘા બાજરું ઉગે એવી પરિસ્થિતિ છે.
એ જમીન છે ને આ દસ વર્ષથી ખેતી નથી થતી અને મેન કિનાર છે તો જમીનને ભરાઈ જાય છે. ડોંગરિયા ગામની, હા, ડોંગરિયા તલાવની તો ભરાઈ જાય છે, એટલે અમારે ખેતી થતી નથી. પાણી તો ઘણું હોય, ચાડા તંગ ચાડા ભરાઈ જાય છે. ચોમાસામાં એટલી ડોંગર એટલી થાય, પછી બીજો પાક નહીં લેવાય.
રાજ્યના અંતરિયાળ વિસ્તારના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું કરવા માટે સરકાર અનેક વિવિધ યોજનાઓ અમલમાં લાવી છે અને યોજના થકી ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પૂરેપૂરું મળી રહે તે માટે અનેક ઉપાયયોજના કરવામાં આવી છે. ત્યારે તંત્રના બેદરકારી કહો કે તંત્રના પાપે હાલ મોરવા હડફના ખેડૂતો પર રોવાનો વારો આવ્યો છે. આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે મોરવા હડફના ડાંગરિયા સિંચાઈનું જે તલાવ છે એ તલાવના કેનાલ છે, એ કેનાલ રામપુરને જોડતી કેનાલ છે અને રામપુર રામપુરના ખેડૂતો અને ડાંગરિયાના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવા માટે કેનાલ નિર્માણ કરવામાં આવે છે, પરંતુ વર્ષોથી આ કેનાલની સાફ સફાઈ ન કરવાના કારણે હાલ જે કેનાલના કિનારે આવેલા જે ખેતરો છે તે પાણીથી ભરાઈ ચુક્યા છે, જેના કારણે વર્ષોથી ખેડૂત ખેડૂતો જે મહામૂલી જમીન છે તે હાલ બંજરની સ્થિતિમાં જોવા મળી છે. ત્યારે આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો તેવા છે, કેમ કે આ વરસાદના માહોલના દ્રશ્યો નથી, આ ઉનાળાના શરૂઆતના આ દ્રશ્યો છે જે હાલ નહેરનો જે સમારકામ છે ન કરવામાં આવતા કેનાલનું પાણી લીકેજ થઈ આ ખેતો ખેડૂતોના મહામૂલી જમીનમાં ફરી વળ્યો છે અને વર્ષોથી અહીંના જે ખેડૂતો છે તે પાક લઈ નહીં રહી શક્યા. ત્યારે અહીંના ખેડૂતો હાલ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ જે કેનાલ છે કેનાલનું સમારકામ કરવામાં આવે, જેથી છેવાડાના લોકો સુધી આ સિંચાઈનું પાણી મળી રહે. ત્યારે હવે જોવાનું રહેશે કે હુંગતું તંત્ર ક્યારે જાગશે અને કેનાલનું સમારકામ ક્યારે કરવામાં આવશે. Namdev Patil, Gujarat first news, Morva Hadaf, Panchmahal.